ભરૂચ પોલીસ દ્વારા માર્ગ સલામતી માસ અંતર્ગત ખાસ હાથ ધરવામાં આવી હતી ભરૂચ ટ્રાફિક પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર બી મહેરિયાના સુપરવિઝન હેઠળ શહેરના વિવિધ વિસ્તારોમાં મોડિફાઈડ સાયલેન્સર ધરાવતા બાઇક ચાલકો સામે તવાઈ બોલવામાં આવી હતી કાનનો પડદો ફાડી નાખે તેવા અવાજ કરતા બાઇકના સાયલેન્સર ધારકો સામે પોલીસે દંડનીય કાર્યવાહી હાથ ધરી હતી શહેરના જાડેશ્વર રોડ જાડેશ્વર ચોકડી સહિતના વિસ્તારોમાં પોલીસ દ્વારા આ ડ્રાઈવ કરવામાં આવી હતી જેમાં ટ્રાફિક પોલીસના કર્મચારીઓ જોડાયા હતા તાજેતરમાં જ રાજકોટમાં આવા ત્રણસો પચાસ જેટલા સાયલેન્સર પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું ત્યારે ભરૂચ પોલીસે પણ લોકોને ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા સાયલેન્સરનો ઉપયોગ ન કરવા જણાવવામાં આવ્યું છે આ સાથે જ પોલીસ દ્વારા કાર ઉપર બ્લેક ફિલ્મ પણ દૂર કરવામાં આવી હતી આવનાર દિવસોમાં પણ આ ઝુંબેશ પોલીસ દ્વારા યથાવત રાખવામાં આવશે ભરૂચ જિલ્લામાં ટ્રાફિક નિયમન દરમિયાન અમોનો ધ્યાન પર આવેલ હતું કે ઘણા બધા બુલેટમાં મોડિફાઈડ લાઇ સાઇલેન્સર મૂકવામાં આવેલા છે એક અલગ જ પ્રકારનો સાઉન્ડ ક્રિએટ કરી અને અવાજ પ્રદૂષણ કરવામાં આવે છે વધતા અચાનક આવા બાઇક પાસ થાય ત્યારે આજુબાજુના પબ્લિક ડ્રાઈવ કરતી ઊભી રહેલી ગભરાઈ જાય છે સદર બાબતે ડીએસપી સાહેબ શ્રી મયુષ ચાવડા સાહેબે અમુને ધ્યાન દોરેલું કે આવા તમામ બાયદાઓ પર કાર્યવાહી કરો જેથી આજ રોજ સિટી ટ્રાફિક અને ભરૂચ જિલ્લા ટ્રાફિક તરફથી આજ રોજ આ ડ્રાઇવનું આયોજન કરી અને મોડિફાઈડ કરેલા સાયલન્સરના બુલેટને ઉભા રાખવામાં આવેલા હતા અને સમગ્ર વ્યક્તિઓ પાસે જેની પાસે આ પ્રકારના બુલેટ હતા એ લોકોને કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલી છે તમામ જનતાને એક રજૂઆત છે કે આ પ્રકારના સાયલન્સરનો ઉપયોગ ન કરો અને શાંતિથી તમારું જે કંપની મેડ આવે છે તે જ રીતે તમે વાહનને ડ્રાઈવ કરો 对。